તો કેમ છે બધાને? Welcome back to my YouTube channel Royal Dc. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા પ્યાર તથા એક ન્યૂ દુકાન લાઈફસ્ટાઈલ વિડીયોમાં. તો અત્યારે મિત્રો આપણે સવારે ઉઠી ગયા છીએ અને અત્યારે દુકાનેથી આપણે ઘરે આવી આવ્યા છીએ, કેમ કે અત્યારે આપણી દુકાને આવ્યા છે આ નમકીનના પેકેટના ખોખા. અત્યારે આ ક્રન્ચેસ vefar નું અત્યારે એક ખોખું છે. અત્યારે આપણે આપણી ઘરે મૂકવા આવ્યા છીએ, પણ અત્યારે અહીંયા તાળું મારેલું છે. તો અત્યારે આમાં હજી દુકાને બે ત્રણ ખોખા હજી પડ્યા છે, આપણે લેવા જવાના. બધાની પહેલાં રૂમની ચાવી નીચે મમ્મી પાસેથી લેતા આવી. હજી આપણી દુકાને હજી બે ત્રણ ખોખા પડ્યા છે. તો અહીંયા રહી મમ્મી ઠામડા ધોવે છે. અત્યારે મમ્મીને પૂછી ઘરની ચાવી ક્યાં પડી છે? મમ્મી, ઘરની ચાવી ક્યાં પડી ઉપલા રૂમની?
જો સામે બાવણામાં રહી.
તો મમ્મી કહે છે બહાર બાવણામાં ક્યાંક છે, રસોડાના દરવાજામાં અત્યારે ચાવી છે ઉપલા ઘરની. તો અહીંયા રહી ચાવી, આને પહેલાં બહાર કાઢી લઈએ. તો અત્યારે આપણે ચાવી તો લઈ લીધી છે. અત્યારે ચાવી લઈને આ રૂમ ખોલશું અને બધું આ પહેલાં નમકીના પેકેટને અંદર રાખી દઈશું. પહેલાં મિત્રો આપણે એક કામ જ કરીએ, ચાવીને અહીંયા રાખી દઈએ. બધા પહેલાં દુકાનેથી સીધા નમકીના પેકેટ લઈને અહીંયા પહેલાં લેતા આવી. તો ફાઇનલી મિત્રો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે જે આપણે થોડા ઘણા પેકેટ હતા જે સેવ મમરાના ને એના, તે અત્યારે આપણે એના ખોખું ભરીને તો વહી આવે છે. અત્યારે હજી થોડા ઘણા હજી નમકીના પેકેટ દુકાને પડ્યા છે. હજી આવું એક ખોખું પણ ભરાય, હજી થોડા નમકીના પેકેટ પડ્યા છે. અત્યારે આપણે કામ કરવાનું છે કે અત્યારે આપણે જે બે નમકીના ખોખા છે તે આપણે અંદર મૂકવાના છે અને એક ખાલી ખોખું દુકાને લઈને જવાનું છે, કેમ કે ત્યારે થોડી થોડી છૂટી પટ્ટી પણ આવી છે તે આપણે રાખવાની છે. એટલા માટે આવેલા ખોખાને આપણે ખાલી કરીશું કે અંદર એક ખાલી ખોખું પડ્યું છે તેને લઈને આપણે સીધા દુકાને જઈશું. બધાને પહેલાં તાળાને ખોલવી. તો અત્યારે મિત્રો આ છે આપણે એક નાનું એવું ઘરનું ગોડાઉન. અત્યારે અહીંયા જો નમકીના પેકેટ છે, નકરા ખોખા ચારો તરફ પડ્યા છે. નીચે પણ થોડા નમકીના પેકેટ પડ્યા, થોડી ઘણી સોપારી સોપારીના ડબલા પડ્યા છે. આની અંદર પણ થોડા ઘણા નમકીના પેકેટ પડ્યા છે. અત્યારે અહીંયા એકાદું ખાલી ખોખું આપણે ગોતવી. અહીંયા ભાઈ થોડોક આની અંદર થોડોક બેસનના ખોખા પડ્યા છે. અત્યારે મિત્રો લાગતું તો નથી અત્યારે જે નમ આ નમકીનના પેકેટના ખાલી ખોખા આવે તે અત્યારે પડ્યા હોય, તો આ પહેલાં જેટલા પણ આમાં નમકીનના પેકેટ પડ્યા છે તે બધાને આપણે પહેલાં નીચે ઠલવી દઈશું. તો ફાઇનલી મિત્રો આપણે જેટલા પણ નમકીનના પેકેટની પટ્ટીઓ હતી તે બધી આપણે સાઈડમાં નીચે નાખી દીધી છે. તો અત્યારે આ ખાલી ખોખાને લઈને દુકાન તરફ નીકળી જઈએ. અત્યારે આની અંદર બે તો ત્રણ સેવના પેકેટ તૂટી ગયા. તો આપણે બધાની પહેલાં ખાલી ખોખાની સીધા દુકાને લઈને જવી. પછી આમાં બધા નમકીના પેકેટ થોડી થોડી આલુ સેવની બધું પડ્યું છે, આની અંદર નાખી દઈશું.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જેટલા પણ નમકીના પેકેટ પડ્યા હતા આ ખોખામાં નાખી દીધો, તો આ ખોખાને હવે આપણે સીધું ઘરે લઈને જવાનું છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આ નમકીનું પેકેટ અત્યારે ઘર આખું ખોખું લઈને આવ્યો છે. અત્યારે આપણે ઘરમાં અત્યારે તમે જોઈ શકો અત્યારે ચારો તરફ નમકીના પેકેટ પેકેટ પડ્યા છે. તો અત્યારે મિત્રો આપણે આ નમકીના પેકેટને મૂકીને પાછા સીધા હવે દુકાન તરફ પાછા હોઈએ જઈશું. દુકાને પછી કામ બીજા સ્ટાર્ટ કરી દઈશું. તો અત્યારે તમને મળે સીધા દુકાને જઈને. તો અત્યારે મિત્રો તમને આ અગાસી ઉપર ચડીને અમારો ગામનો એકવાર નજારો તમને દેખાડી દઈએ. અત્યારે અહીં ચારો તરફ તે કપડાં તો સુકાય છે. અત્યારે આપણે આપણી અગાસી ઉપર ચડીને તમને આપણા ગામનો નજારો દેખાડીએ. તો આ છે આપણા ગામનું નેરું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અગાસી ઉપર તો ચડી ગયા છીએ. તો આપણું ગામ કાંઈક આવું છે. અત્યારે ગામની ચારો તરફ ભાઈ હરિયાળી હરિયાળી છે. તો ભાઈ સામે જો ધજા દેખાય છે ને, ત્યાં આપણી દુકાન છે. તો અત્યારે મિત્રો કાંઈક આવો છે આપણો ગામનો ચારો તરફનો નજારો. તો અત્યારે આપણે સીધા દુકાને નીચે જઈશું, સીધા પાછા દુકાન તરફ પાછા નીકળી જઈએ. મેં વિચાર્યું તમને થોડુંક અગાસી ઉપર ચડીને અમારા ગામનો નજારો દેખાડી દઈએ. તો અત્યારે મિત્રો આપણે પાછા ઘરે પહોંચી ગયા છીએ, કેમ કે અત્યારે આપણી દુકાને જે વાટકા અને બલૂન એના નમકીના પેકેટ આવે તે અત્યારે ખતમ દુકાને થઈ ગયા હતા, એટલે આપણે ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે અત્યારે આપણે ઘરે તો પહોંચી ગયા છીએ ને અત્યારે પહેલાં રૂમની લાઇટ સ્ટાર્ટ કરી દઈએ. તો અહીંથી આપણે બધા નમકીના પેકેટ લેવાના છે. આપણે એક તો પ્લેન લેવાનું છે, બલુંગિયા લેવાના છે, ઓલું વાટકા ને ઓલા આટલું બધું લેવાનું છે. અહીંથી પહેલાં આપણે આ ચોપડી લઈ લઈએ. તો અત્યારે મિત્રો અત્યારે એ તો ગોપાલની અત્યારે થોડીક પટ્ટી તો અત્યારે ખતમ થઈ ગઈ છે. ખાલી અત્યારે આ વાટકાને ચોકડી બેસ્ટ પડી હતી. તો આપણે આ બેસ્ટ નમકીનની પેકેટની પટ્ટીઓ લઈને, આ બે જ પટ્ટીઓ લઈને આપણે સીધા દુકાન તરફ નીકળી જઈએ. બધાની પહેલાં ભાઈ આ રૂમની લાઇટ લાઇટ છે બંધ કરીને સીધા જઈએ દુકાને. તો અત્યારે મિત્રો તમે અત્યારે વિચારતા હશો કે અત્યારે સીધા દુકાને જતો તો સીધો અત્યારે રૂમમાં કેમ વહી આવશે, અંધારું કેમ થઈ ગયું છે? અત્યારે મિત્રો આપણે આ થઈ ગઈ છે રાત. તો અત્યારે આપણે રાતે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો અત્યારે મિત્રો તમને આજનો અમારો બ્લોગ સારો લાગ્યો સારો લાગ્યો ચેનલ પર લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારો નાનો ભાઈ સમજીને થોડોક સપોર્ટ દેખાડો. તો તમને મળીએ આપણા એક કાલના એક ન્યૂ દુકાન લાઈફ સ્ટાઈલ બ્લોગમાં. તો ત્યાં લગી બ્લોગમાં બના રહ્યો, બ્લોગમાં તો બનાવે નહીં કેમ કે બ્લોગનો એન્ડ કરવાનો છે. તમને મળીએ આપણા કાલના એક ન્યૂ નેક્સ્ટ બ્લોગમાં.